નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી એક હજારથી ચૌદસો એકસઠ, ધંધુકા અગિયારસો પંચાવનથી પંદરસો ચોત્રીસ, જેતપુર છસોથી પંદરસો પચાસ, ડોળાસા બારસો સિત્તેરથી પંદરસો, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો એક્યાસી, મોરબી તેરસો એકથી પંદરસો એકાવન, રાજકોટ તેરસોથી પંદરસો બોતેર, વિરમગામ અગિયારસો પચીસથી પંદરસો પચાસ, હળવદ તેરસોથી પંદરસો નવ, જામજોધપુર તેરસોથી પંદરસો સોળ, ભાવનગર બારસો સિત્તેરથી પંદરસો ચૌદ, કાલાવડ અગિયારસોથી ચૌદસો ઓગણએંસી, ધ્રોલ અગિયારસો દસથી ચૌદસો અઠ્ઠાવન, સિદ્ધપુર તેરસો સિત્તેરથી પંદરસો પચાસ, હારીજ તેરસો એંસીથી પંદરસો પંદર, બહુચરાજી તેરસોથી તેરસો એકાવન, જસદણ તેરસો પચીસથી પંદરસો પંદર, માણસા એક હજારથી પંદરસો ચોપન, વડાલી તેરસો પચાસથી પંદરસો સિત્યોતેર, અમરેલી એક હજાર છાસઠથી પંદરસો અઠ્યાવીસ, વિજાપુર અગિયારસો અગિયારથી પંદરસો છપ્પન, કુકરવાડા પંદરસોથી પંદરસો, વિસનગર અગિયારસો અગિયારથી પંદરસો સડસઠ, ચાણસ્મા અગિયારસો પાસઠથી ચૌદસો સાડત્રીસ, તળાજા એક હજારથી ચૌદસો એકસઠ, ખાંભા બારસો પિસ્તાલીસથી પંદરસો એકવીસ, બાબરા બારસો નેવુંથી પંદરસો સિત્તેર, મહુવા એક હજાર નેવુંથી બારસો ઓગણએંસી, જામનગર બારસો પચાસથી ચૌદસો એંસી, અંજાર ચૌદસો અઠ્યાસીથી પંદરસો પચાસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો છાસઠ, બોટાદ તેરસોથી પંદરસો છાસઠ, કડી ચૌદસો બેથી પંદરસો છત્રીસ, પાટણ બારસો પચાસથી પંદરસો એકોતેર. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.